પણ પ્યોર જે વસ્તુ હોય છે માર્કેટમાં બીજી બ્રાન્ડથી અને એ પ્રોડક્ટ અને યોગેશભાઈની પ્રોડક્ટનો એક ડિફરન્સ કહું કે જે ખેતી કરે છે ને ગ્રાઉન્ડ લેવલે, ત્યાંથી ખરેખર ન્યુટ્રિશનનો તફાવત થાય છે. આપણે કોઈ પણ ઔષધિ લેતા હોય તો એ આપણે રિઝલ્ટ માટે લેતા હોય, કોઈ પણ રોગને અથવા તો આપણી આપણી જે ઇમ્યુનિટી પાવર છે એને વધારવા લેતા હોય અથવા તો કોઈ રોગ પર સામે આપણે રક્ષણ મેળવવા હાટુ ઔષધિ લેતા હોય, તો ઔષધિમાં મુખ્ય વસ્તુ છે એના પોષક તત્વો. તો ઔષધિમાં પોષક તત્વો ક્યાંથી આવે? તો કે જ્યારે એ ખેતીમાં વવાય છે ને ત્યારથી કઈ રીતની ખેતી થાય છે ને એની ઉપર આખો આધાર રાખે. માર્કેટમાં જે પણ કાંઈ મળતું હોય પ્યોર હોય છે, પણ એ જો ઓર્ગેનિક જે રાસાયણિક ખેતીથી ઉગાડવામાં આવે તો એમાં એટલા પોષક તત્વો નથી હોતા. જ્યારે યોગેશભાઈ અહીંયા પોતાના ફાર્મ ઉપર ઉગાડે છે એ ટોટલી પ્રાકૃતિક ખેતી દ્વારા ઉગાડે છે. એટલે પ્રાકૃતિક ખેતીમાં એક તો એક ઔષધિ છે અને પ્લસ એમાં પ્રાકૃતિક ખેતી દ્વારા જો ઉત્પાદન કરવામાં આવે તો એમાં પૂરેપૂરા પોષક તત્વો મળે અને એને જો પ્યોરિટી સાથે એનું વેલ્યુએશન કરવામાં આવે તો સારામાં સારું રિઝલ્ટ મળે. અને એ જ રિઝલ્ટ અત્યારે અમને અમારા કસ્ટમરમાં પણ દેખાય છે કે એ પોતે રિપીટ કરે છે બધી પ્રોડક્ટ અને એને સારામાં સારા રિઝલ્ટ મળે છે. તો આ મારો અનુભવ છે કે ખરેખર આ યોગેશભાઈની નિસર્ગ ઓર્ગેનિક તરીકેની એની બ્રાન્ડ છે અને આ બધી વસ્તુ ખરેખર વાપરવા જેવી હોય છે. તમે બીજાને પણ સજેસ્ટ કરી શકો છો.